મિત્રો, આ ડુંગળીની આવક છે. ડુંગળીમાં જે બજારો લગભગ શનિવાર, શુક્રવાર અને સોમવાર, આ 3 દિવસ ધીમે ધીમે બજારો સારી થતી જાય છે. ડુંગળીની અંદર જે અત્યારે આવકો ઘણી એવી કપાઈ ગઈ છે. જો આટલી જ આવક છે આજની તારીખમાં, ને નહીંતર તો ખાલી 2 કલાક ખોલતા ત્યારે ઘણી એવી આવક થઈ જતી. ડુંગળીમાં જે આવક થવાનું મેન કારણ એ જ છે કે ખેડૂત ભાઈઓ જે પકડ કરી છે માલની ને જે લણવાનું ચાલુ હતી બંધ કરી અને જે ડુંગળીની અંદર 2થી 3 દિવસની અંદર જે 200થી 250થી 300 રૂપિયામાં વેચાતી હતી ને એ 550થી 600 રૂપિયામાં વેચાઈ માંડી છે, એટલે 50%નો વધારો થયો છે. એનું કારણ શું છે? જે ખેડૂત ભાઈની યુનિટી આવી કે ભાઈ 250થી અંદર વેચાશે તો આપણે કાંઈ મળશે નહીં અને એમાં કાંઈ નફો ન થાય તો લણીને કાંઈ ફાયદો નથી. અને ખેડૂત ભાઈ જે કામ કર્યું છે એ બરાબર કામ કર્યું છે કે જે લણતર બંધ કરી દીધા છે અત્યારે અને બજારો ધીમે ધીમે જે ઉચકાણી છે. જે રીતે મિત્રો જો ધીમે ધીમે થોડી થોડી આવતી રહે ડુંગળી અને લણતર ધીમે ધીમે થતા રહે તો બજારો આ જ રીતે યથાવત ટકી શકે એવું છે. પણ જો ફરી વખત જો આ જે ગઈ સિઝનમાં, એટલે કે ટૂંકમાં આવતા વીકની અંદર જે આપણે ડુંગળીની આવકોનું પ્રેશર એવડું હતું એના હિસાબે ડુંગળીના ભાવ સીધા 50% થઈ ગયા હતા. આ વખતે લગભગ જો એવી ને એવી પ્રેશર આવશે તો પાછી બજારો ઘટશે, પણ જો આ જ રીતે પકડ એમ યથાવત રહેશે તો નહીં વાંધો આવે અને આ ખેડૂતની જીત ગણી શકાય. કેમ કે અત્યાર લગીનમાં માર્કેટિંગ યાર્ડની અંદર અમે તો વર્ષો થયા છીએ, અમે ઘણી વખત જોતા આવીએ છીએ કે લગભગ એક વખત આવક શરૂ થઈ જાય પછી બ્રેક લાગતી નથી, કોઈ પણ જણસી હોય. ડુંગળીની અંદર જે આ બ્રેક લાગી છે એના હિસાબે 50%નો પાછો ઉછાળો આવી ગયો, જેના સમજી લો તમે 250 થતા હતા અને 500 ને 600 રૂપિયાના આજની તારીખમાં ઊંચાના ભાવ છે, એટલે 100% જેવો ઉછાળો થયો. પણ જો આ જ રીતે પકડ રહેશે ખેડૂત ભાઈઓની તો ખેડૂત ભાઈઓની જીત પણ થઈ શકે છે. આ તમે જોઈ શકો છો કે જે 50% અટાણે ડુંગળી આવી ગઈ છે અને 50%ની આવક છે, એના હિસાબે અત્યારે ખેડૂત ભાઈઓને, અને આ એક સેન્ટરની અંદર નહીં, ટોટલ સેન્ટરની અંદર જે આવકો છે એમના 50%નો કાપ લાગી ગયો છે, એના હિસાબે ડુંગળીના ભાવ વધ્યા છે.